પણ પુરુષ થોડોક અહંકારી હોય ને, થોડોક અહંકારી, તમે હો હોની છાતી ઉપર હાથ મૂકીને વિચારજો. એક પ્રશ્ન તમને પૂછું છું, આમાંથી એક પણ પરણેલો પુરુષ એવો નહીં હોય કે પાંચ માણાની વચ્ચે એને એની ઘરવાળીને એટલું ન કીધું હોય કે તારામાં તો બુદ્ધિ જ નથી. આપણા જૂના જમાનાની અંદર હતું, માણા ડોલ ભરીને લાડવા ખાઈ જતા, ડોલ ભરીને દૂધ ભાત પી જતા. એક બાપાને આમ પેટમાં અહક થતું હતું ને એટલે દવાખાને ગયા. ડૉક્ટરે આમ બેહાર્યા એટલે ડૉક્ટરે કીધું કે બાપા શું થાય? તો કે અહક થાય. તો કે ઈ હું આ મોઢું બોઢું દેખાડ્યું. તો કે બાપા તમારે જમાઈ છે? જમાઈ? ત્યારે બાપા કે જમાઈ તો ચાર છે ટબા જેવા કે છે. ઓલા સાહેબ સાહેબ જમાઈ એટલે તમારે ખવાય છે એમ પૂછતા હતા. તો કે બાપા જમાઈ તો ચાર છે કે છે. તો કે ઈ નહીં તો ખવાય છે. અરે ભાઈ ખવાય તો છે, પણ પેલા જેવું નથી ખવાતું હવે. હે, કેટલું ખવાય? સવારે બે ત્રણ રોટલા અને લીટર દૂધ પીવું. સાહેબ ચક્રવો કરતી ગયા. હા, બપોરે ચાર પાંચ રોટલા થોડુંક શાક ને પાંચસો ગ્રામ ખીચડી ને દાળ ભાત, અઢીસો ગ્રામ ભજીયા, એટલું બપોરે ખાઓ. પાછું ત્રણેક વાગે થોડુંક ખાઈ, સાંજે ચાર પાંચ રોટલા પાછા ખાઈ, પાછું હુઈ જાય. તો કે બાપા આટલું બધું? તો કે આ તમને જાજુ લાગે? તો કે પહેલા, તો કે પહેલા કેટલું ખાતા હતા? પહેલા ડોલ દૂધ પાક પી જાઓ તોય ખબર ન પડે. હે, પણ હામાવાળાને તો પડે ને. પેલો ડોક્ટર હાથ જોડી કે બાપા અમે આ જમાનાના છીએ ને તમે જૂના જમાનાના, એટલે અમારી ગોળી તમને કામ નહીં કરે. ઘણાય તો એટલું ખાય એટલું ખાય મારા બાપ.
અને હવે તો આપણે ક્યાં સારું ખાઈએ કે છે, હવે તો પાણીપુરીની અંદર જ મજા છે. પાણીપુરી, ભેળપુરી, રગડાપુરી, પીઝા, બરબર ને ગરબર ને કાંઈ ગરબર થાય ગડબડ. એટલે તું દેખાડમાં બહેનોને પાણી આવે છે મોઢામાં. અને જેટલી લારીઓ હોય ને ત્યાં બહેનો જ ઊભી હોય. શાક લેવા જાય, પાણીપુરી ભાળીને એટલું મોઢામાં પાણી આવે. અહીંયા જે બોલાય ને ત્યારે જે ન બોલાય ત્યારે આ મોઢું આ પરસેવો રેબઝેબ થઈ ગયો હોય, નાકમાંથી પાણી જતું હોય, આંખમાંથી પાણી જતું હોય, માથામાંથી રગેડા ઉતરતા હોય, અને તોય ઓલા ભૈયાને કે ભૈયા જરા તીખા ડાલના, તીખા તીખા રહેવા દે, તું તીખી થાશો એમાં ઓલો બિચારો હાવ મોળો પડી ગયો છે, થોડા જાદા તીખા ડાલના લે. રસોડાની વ્યવસ્થા કેટલી બધી મસ્ત, તમે જુઓ, સાંભળો, તમને મજા આવે છે. રસોડાની વ્યવસ્થા પાનેલિયા સાહેબ તમે કોલેજમાં ભણાવો છો, પણ કેવી વ્યવસ્થા ખબર? રસોડામાં શું હોય? તપેલી હોય. શું હોય? શું હોય? તપેલી. તપેલી જ હોય, આખો દિવસ તપેલી જ હોય. અને તપેલા બહાર હોય. તપેલી દિવસમાં બે ત્રણ વખત ચૂલા ઉપર ચડે, અને તપેલા તો મોટું મોટું જ્યારે વરો હોય ને ત્યારે એક વખત ચડે, પણ ગરમ બહુ થાય. પતિ અને પત્નીની જીવન એટલું મસ્ત છે, આ હા એટલું મસ્ત છે. જો જીવતા આવે ને તો મજા મજા ને મજા જ છે, નકરી મજા છે. થોડુંક જો સમજોતા થાય, થાકેલો બાકેલો બિચારો આમ કંટાળેલો પતિ ઘરે આવ્યો. સાંજનો સમય હતો, એની ઘરવાળી એટલી બધી બીજી હતી, રસોઈ બનાવતી ત્યાં આમ હાડી બાંધી, પણ આમ જ્યાં ડોરબેલ વગાડ્યો ને ત્યાં તો હરખાતી હરખાતી આવી. આવો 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 આવો, પાણીનો ગ્લાસ ભરી દીધો. શું કરે છે? આ બનાવું છું. હાથ ધોઈ નાખ્યા. પણ તું બનાય? ના ના, તમે આવ્યા ને.
સરસ મજાનું પાણી આપ્યું, સામે બેઠી, ચા બનાવી દઉં, આદુ વાળી ચા બનાવી દઉં, હરખાતી હરખાતી. ઓલું બિચારો એટલું રાજી થયું, એટલું રાજી થયું, આદુ વાટીને ચા બનાવી દીધી. હવે આને એટલું બધું કામ હતું, છોકરાને લેસન કરાવવાનું હતું, રસોઈ બનાવવાની હતી, બધું તૈયારી કરવાની હતી હાંજની, તોય તેની પત્નીએ એટલી બધી ઇજ્જત આપીને એટલું બધું એને સન્માન આપ્યું ને એને સમજી અને સામે બેઠી. એટલે ઓલાએ કીધું, તું એક કામ કરીને. તો કે શું? હું છોકરાને લેસન કરાવી દઉં ને તું કે. તો કે ના ના, એ બધું જ હું કામ કરી નાખીશ, તમે શાંતિથી તમ તારે બેસો. આણે નક્કી કર્યું હતું કે ઘરનું ઓફિસનું કામ ઘરે જઈને કરીશ, પણ પછી આને એમ થયું કે હવે આપણે ઓફિસનું કામ ઘરે ન કરાય. એણે મારા માટે એનું કામ મૂકી અને મને સમય આપ્યો અને મને ઇજ્જત આપીને મારી માટે એટલું કર્યું, તો મારે એનું કામ કરી દેવું પડે. પછી ઓલાએ પોતાનું ઓફિસનું કામ બંધ કરી અને પછી એના છોકરાને લેસન કરાવ્યું અને રસોઈ જ્યારે બની ગઈ ત્યારે બે જણા પ્રેમથી જમ્યા અને વાસણ ધોવાના થયા ને ત્યારે બે જણાએ અડધા અડધા ધોયા. આવડવું પડે. ભાગવતમાં લખ્યું છે, જે ભાગવત વાંચવું હોય, નારદજી જ્યારે ભાગવતની અંદર કથા આવે છે, જ્યારે એક એક રાણીઓના મહેલે જાય છે ને, ત્યારે ક્યાંક ભગવાન કૃષ્ણ પોતાના છોકરાને હવારના પોરમાં પાઠ ભણાવતા હતા, એટલે વિલેશન કરાવતા હતા. કોક મહેલની અંદર ભગવાન કૃષ્ણ પોતાની ઘરવાળીને ઘર કામની અંદર મદદ કરતા હતા. હવે ઘર કામમાં મદદ કરતા એટલે શું થાય? હાલો કયો મને. ત્યાં કે સુદર્શન ફેરવવાનું હોય, ઓલી એ તપેલી મૂકીને તેલ મૂકીને વઘાર કરવા મૂક્યું હોય તો અહીં ઠાકોરજી શાક સુધારી દેતા હોય યાર, બીજું શું કરતા હોય? કરી દેવું ક્યારેક. મસ્તીથી જીવવું હોય ને તો મારા બાપ થોડાક નમતા શીખવું, પ્રેમ આપતા શીખવું. આ જગતની આર્ય નારી અને સ્ત્રી તમારી પાસે બહુ જાજી અપેક્ષા નથી રાખતી. એ માત્ર ને માત્ર એટલું જ ઈચ્છતી હોય છે કે મારો પતિ મને પ્રેમ કરે, ઇજ્જત આપે, સન્માન, એકબીજાની ઇજ્જત, એકબીજાનું સ્વમાન, એકબીજાને જો સમજતા શીખી જાય તો આઈના સ્વર્ગ ઊભું થાય.
પણ પુરુષ થોડોક અહંકારી હોય ને, થોડોક અહંકારી, તમે હો હોની છાતી ઉપર હાથ મૂકીને વિચારજો. એક પ્રશ્ન તમને પૂછું છું, આમાંથી એક પણ પરણેલો પુરુષ એવો નહીં હોય કે પાંચ માણાની વચ્ચે એને એની ઘરવાળીને એટલું ન કીધું હોય કે તારામાં તો બુદ્ધિ જ નથી. કીધું હોય કે ન કીધું હોય? એનામાં બુદ્ધિ છે ને એટલે તો તારું આખું ઘર હાચવે છે, તારું ઘર હાચવે છે. તમારા છોકરા મોટા કરી દે, તમારું ઘર હાચવી દે, તમારા મા બાપ હાચવી દે, તમારા મહેમાન હાચવી દે, તમારી આબરૂ હાચવી દે, અને તોય તમે એમ કહો બુદ્ધિ નથી. તમે જ્યારે એને સન્માન આપશો ત્યારે એ તમને પણ સ્વમાન આપશે, સન્માન આપશે. બધું જ પરસ્પર હોય છે, એકલા હાથે ક્યાંય તાળી પડતી નથી. હનુમાનજી મહારાજે બધાને સન્માન આપ્યું, બધાને, એટલે આખી દુનિયા એને જય કરે છે. આપણને કેવું છે કે મારું બધું હાલવું પડે, એમ નો હાલે, એમ નો હાલે મારા બાપ. અને તમે આટલા આટલા વર્ષનો અનુભવ કર્યો જ છે ને, હાલે? પાસઠ વર્ષની એનિવર્સરી ડે ઉજવાતો હતો. બહુ મોટા શેઠ, બહુ મોટા શેઠ, આખા નગરમાં મેન શેઠ કહેવાય, કરોડોપતિ, અબજોપતિ, અને શ્રેષ્ઠ અને કુશળ દાંપત્ય, બિઝનેસમાં આમ તેમ મોજ, અને હજારો મોટા મોટા શેઠિયાઓ, બિઝનેસમેનો, મોટા મોટા અધિકારીઓ એને એનિવર્સરી ડેમાં આવેલા. આ બનેલી વાત છે આ દેશની, હું નામ ભૂલી ગયો છું એનું. અને એ વખતે શ્રેષ્ઠ અને કુશળ દાંપત્ય, સુખી દાંપત્યનો પ્રશ્ન જ્યારે પત્રકારોએ કોઈએ પૂછ્યો કે કાકા, તમારું જીવન સારું છે, તમારા બંનેનો પ્રેમ સારો છે, આટલા વર્ષ સુધી આ સુખી દાંપત્ય જીવનનો જીવન મંત્ર હું એ અમને કહેશો? ત્યારે બહુ સરસ વાત કરી કે અમે બંને જણાએ કામ વહેંચી લીધા છે. એ સાંભળજો, અમે બંને જણાએ કામ વહેંચી લીધા. એ કે હું એ કે નાના નાના નિર્ણયો છે ને બધા એને કરવાના અને મોટા મોટા નિર્ણય છે ને મારે કરવાના.
તો કે વિગત સમજાવું છું? તો કે ચોખ્ખી વિગત છે કે ભાઈ આ બોપલની અંદર આપણે બંગલો લેવો કે ન લેવો એ નિર્ણય એને કરવાનો, એમાં મારે માથું જ નહીં મારવાનું. એની અંદર કેવું ફર્નિચર ગોઠવવું છે, એમાં કેવો કલર કરવો છે, એ બધું એ કરે. આ વર્ષે આપણે ગયા વર્ષે આપણે પેરિસ ફરવા ગયા હતા, તો આ વર્ષે આપણે અમેરિકા જવું, લંડન જવું, ક્યાં જવું એ નિર્ણય એ કરે. અને આમાં આપણે શું માથાકૂટ કરવી હતી? કરે છે પછી કરવા દેવાય ને, આપણે હા પાડી દેવાય. તો આ બધા નિર્ણય એ કરે. આ વર્ષે આપણે મર્સિડીઝ લીધી છે તો આપણે આવતા વર્ષે કઈ ગાડી લેવી એ કે લઈ આવવાની આપણે. તો નાના નાના નિર્ણય એ કરે તો મોટા મોટા નિર્ણય એ કેવા હોય? તો કે એવા હોય કે છે આ રશિયાને યુક્રેન બાંધે છે, એની અંદર અમેરિકાએ દખલ કરવી કે નહીં એ હું નક્કી કરું કે છે. ભારતે એમાં હું અભિપ્રાય આપવો એ બેઠો બેઠો હું નક્કી કરી દઉં. એ આને સુખી માણસ કહેવાય. કેવું વિચારે છે, સુખી. એટલે હું એમ નથી કહેતો તમારે બધું જ ઈ કે એમ કરવું, પણ મારા બાપ કાંઈક તો ઈ કેમ કરવું ને. પ્રેમ જ્યારે પાંગરે છે ને ત્યારે હું અને તું રહેતું નથી, આપણે થઈ જાય છે.